આરએમસીના પૂર્વ ટાઉન પ્લાનિંગ અધિકારી એમડી સાગઠિયાને કોર્ટમાં રજૂ કરાશે. કોર્ટમાં એસઆઈટીની ટીમ ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરશે. તો આરએમસીમાં છ મ્યુનિસિપલ કમિશનર બદલાયા પણ સાગઠિયાની બદલી નથી થઈ. બે હજાર ચૌદથી ઇન્ચાર્જ અને બે હજાર ત્રેવીસમાં કાયમી અધિકારી તરીકે સાગઠિયા નિમાયા હતા. તો સાગઠિયાએ દાયકાઓથી ટીપી શાખામાં પોતાનું પ્રભુત્વ જમાવી રાખ્યું હતું. ખેત મજૂરના દીકરા સાગઠિયા અને તેનો પરિવાર કરોડો રૂપિયાનો આસામી છે. તો અજય ભાદુ, વિજય નહેરા, વિચારનિધિ પાનીના સમયમાં ટીપીઓ સાગઠિયા હતા. ઉદિત અગ્રવાલ, અમિત અરોરા, નંદ પટેલના સમયમાં પણ સાગઠિયા ટીપીઓ હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા શનિ જોડાઈ ગયા છે. શનિ, આરએમસીના ટાઉન પ્લાન પ્લાનિંગ અધિકારી એમડી સાગઠિયાની કોર્ટમાં હવે તેમને રજૂ કરવામાં આવશે. ચૌદ દિવસના રિમાન્ડની પણ માંગણી કરવામાં આવશે. શનિ.
દીપિકા, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટના પૂર્વ ટાઉન પ્લાનિંગ ઓફિસર ટીપી અધિકારી એમડી સાગઠિયાને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. ચૌદ દિવસના રિમાન્ડની માંગણી અર્થે તેઓને રજૂ કરવામાં આવશે. છ મ્યુનિસિપલ કમિશનર બદલાયા તેમ છતાં પણ માત્ર સાગઠિયાનું એક ચક્રી શાસન છે તે મહાનગરપાલિકામાં રહ્યું છે. બે હજાર ચૌદ થી તેઓ ઇન્ચાર્જ હતા અને બે હજાર ત્રેવીસમાં તેઓને કાયમી પણ નિમણૂક આપી દેવામાં આવી. સમગ્ર બાબતને લઈને એક નેતાએ ત્યારે વિરોધ પણ કર્યો હતો. દસ વર્ષથી ટાઉન પ્લાનર તરીકે સાગઠિયાનું એક ચક્રી શાસન હતું. આ સમગ્ર બાબતને લઈને દાયકાઓથી ટીપી શાખામાં પ્રભુત્વ જમાવી રહ્યા હતા અને બાદમાં આ સમગ્ર બાબતને લઈને તેઓ એક ખેત મજૂરીના પુત્ર હતા અને પરિવારમાં કરોડો રૂપિયાના આસામી બન્યા, તે ક્યાંથી મોટો સવાલ ઉઠી રહ્યો છે. રાજકોટ મહાનગરપાલિકાના અનેક કમિશનરો આવ્યા અને ગયા, પરંતુ સાગઠિયા યથાવત રહ્યા. આ સૌથી મોટો આજે વહીવટદારોમાં તેઓનું નામ પણ ખુલી રહ્યું છે અને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, એસીબીએ હાથ ધરી છે. એટલે જે રીતના સાગઠિયા છે તેમનું આ મહત્વનું પાસું છે તે જોવાઈ રહ્યું છે. તેમના ઘરે એસીબીની તપાસ છે તે ચાલી રહી છે અને સમગ્ર બાબતને લઈને આજે તેઓને કોર્ટમાં રજૂ કર્યા બાદ ચૌદ દિવસના રિમાન્ડ માટેની માંગણી મૂકવામાં આવશે. જી.
જી, આભાર શનિ વિગત આપવા બદલ.